તો Banaskanthaના અમીરગઢ પાસે નદીમાં યુવક ફસાવાનો મામલો છે. 16 કલાક બાદ યુવકનું રેસ્ક્યુ કરાયું. યુવકને સહી સલામત કાઢવામાં આવ્યો. એસડીઆરએફની ટીમે દિલધડક રેસ્ક્યુ કર્યું. તો યુવકને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો છે. એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ કરીને યુવકને સહી સલામત રીતે બહાર કાઢ્યો છે. સતત વરસાદ અને તેના કારણે નદીઓ ઓવરફ્લો થઈ છે. અમીરગઢ પાસે એક યુવક ફસાવાનો જે મામલો છે, એસડીઆરએફની ટીમને જાણ કરવામાં આવી અને યુવકને બચાવી લેવામાં આવ્યો છે. તો આપ જુઓ, એક રસ્સી બાંધવામાં આવી હતી અને આ ધસમસતા પાણીના પ્રવાહમાં એસડીઆરએફની ટીમના જે સભ્યો છે એ ઉતર્યા હતા. એક દોરડું બાંધીને યુવકને સહી સલામત રીતે સુરક્ષિત સ્થાન પર લઈ જવામાં આવ્યો. યુવકનો જીવ બચાવી લીધો છે, પરંતુ આ દિલધડક રેસ્ક્યુના આપ પણ દ્રશ્યો જુઓ, કારણ કે ડિઝાસ્ટરની કોઈ પણ પ્રકારની પરિસ્થિતિમાં એસડીઆરએફની ટીમ છે, તેના જે સભ્યો છે તે લોકો કામગીરી કરતા હોય છે. અને આપ જુઓ, યુવક ત્યાં ફસાઈ ગયો હતો બીજી તરફ અને યુવકને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો.